પેરિયાત લેડલી આજે આવી છે એક નવી. આજે બે ગાયો આવી છે એટલે બે બે ગાયો હું તમને વીડિયો બતાવી દઉં છું અને ભાવ કહી દઉં, દૂધ કેટલું છે એ તમને કહી દઉં. એનું દૂધ સાત લીટર છે આ રેડલીનું અને પહેલી હાથમાં વિયાયેલી છે. અને આનો ભાવ મૂકેલો છે પચાસ હજાર રૂપિયા. આવશો એટલે સમજીને આપી દઈશું. અને બીજી છે આ ગાય છે. આ ગાયનું દસ લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે. બે ટાઈમ દોરાવીને લઈ જવાનું, દસ લીટર દૂધ છે. ગાય હમણાં જ ઉતરી છે. દસ લીટર દૂધ હાજરમાં. એની પણ હું કિંમત જણાવી દઉં તમને. હા, અને એનું રેડલું છે ઓલું, આ એનું રેડલું છે. આ એનું બચ્ચું છે. દસ લીટર દૂધ ગાય હાજર છે એનું. આ ગાય છે, એનો ભાવ સિત્તેર હજાર રૂપિયા મૂકેલો છે. આવશો એટલે સમજીને તમને આપી દઈશું. ખાસ ધ્યાન રાખજો કે આ ગાય અમારી લોકલ છે, સો ફીસમાં નથી અમારી ગાયો, કારણ કે લોકલ છે એટલે. એનો અચળ ગાળો જોઈ લઈએ. અને આ પહેલી હાથ તમે જોઈ લો. એનું દૂધ છે સાત લીટર હાજરમાં, સાત લીટર દૂધ હાજરમાં છે. એનો ઓચળ ગાળો જોઈ લો. પહેલી હાથમાં બચ્ચી છે.
એનો ભાવ મૂકેલો છે પચાસ હજાર રૂપિયા. આવશો એટલે સમજીને આપી દેશો. અને લાસ્ટ હું તમને એડ્રેસ આપી દઉં કે રા ગામ, થરાદ તાલુકો, અને રા ચોકડી આવો એટલે જેતડા રોડની નજીકમાં જ વાડો છે, બે જ મિનિટનો રસ્તો છે. આ બંને ગાયો આજે ઉતરી છે. આ પહેલાં જ રહેલી છે, ઓલી ત્રીજા વેતરની છે. એમાં દસ લીટર દૂધ હાજરમાં છે. ચાલો.